શહેરના પાણીગીર વિસ્તારમાં આવેલી અચબડી મેલની સામે આવેલ કાતરી મોટર્સમાં અચાનક આગ લાગતા પચીસ માંથી સ્ક્રેપની બહાર લપેટામાં લીધી હતી જેના પગલે આજુબાજુના રેશોમાં ગભરાટનો માહોલ સર્જાયો અને લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા આગની ફાયર બ્રિગેડને જાણ કરાતા પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમે આવી સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી હતી ભારે જહેમત બાદ આગ કાબુમાં આવતા આજુબાજુના લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો પાણીગેટ અજબડી મેર પાસે આવેલા કાતરી મોટર્સ એટલે કે એએમ મોટર્સમાં વાસી ઉત્તરાયણના દિવસે રાત્રે આગ લાગી હતી હાજર કર્મચારીઓએ માલિકને જાણ કરતા માલિક તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરી જાણ કરતા ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ત્યાં ખુલ્લા મેદાનમાં કુલ પચીસ કાર પડી હતી આગ લાગતા બાર કાર બળીને ખાક થઈ ગઈ હતી ફાયર લશ્કરોએ આગ ઉપર કાબૂ મેળવતા અન્ય કાર બચી ગઈ કાદરી મોટર્સના માલિક એ એમ કાદરીના ચડાવ્યા મુજબ ગુબ્બારો પર આગ લાગી હતી જો કે ફાયર બ્રિગેડે આગ કેમ લાગી તે અંગે કોઈ કારણ સ્પષ્ટ કર્યું ન હતું અને એક બાદ એક કારમાં લાગેલ ગેસના ત્રણ બોટલો ફાટ ફાટતા લાગેલી આગ વિશે સ્થાનિકે જણાવ્યું કે આખું બેકરાણ હતી ને અમે ઘરે હતા ત્યારે એક બાર એક કારની ગેસના ત્રણ બોટલ ફૂટ્યા હતા અને પાંચસો છસો મીટરના અંતરે ખૂબ જોરથી અવાજ આવ્યા હતા અને તમામ સ્થાનિકો ડરી ગયા હતા જો કે સદનસીભે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નથી ફાયર વિભાગ દ્વારા આગને બુજાવાઈ દેવાઈ છે બંગાળનું સ્થળ અસામાજિક તત્વોનો અડધો બની ગયો હતો સ્થાનિકો મુજબ જ્યાં ત્યાં આગ લાગી ત્યાં ઘણા અસામાજિક બેસીને નશો કરે છે બંગાળનો ધંધો કરતા લોકોએ દબાણ કર્યું છે અને દારૂની બોટલો નશીલા સીરપની બોટલો પડેલી હોય છે તે મેદાનમાં આસપાસના ચાર બંગાળવાળા પોતાનો ભંગાર ત્યાં મૂકી જાય છે અને નંબર વગરની કાર ચોરીની પણ ઘણી બધી ત્યાં વસ્તુ પડેલી હોય છે